નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી ચેનલ Hetal patel માં આપનું હાર્દિક સ્વાગત છે.
Dhoran 7 Vigyan પાઠ સાત પ્રાણીઓ અને વનસ્પતિઓમાં વહન. પાઠ સાત પ્રાણીઓ અને વનસ્પતિઓમાં વહન. પ્રશ્ન એક, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધી તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા બોક્સમાં લખો. એક, મનુષ્યના રુધિરનો કયો ઘટક હિમોગ્લોબિન ધરાવે છે? જવાબ ડી રક્તકણ. બે, શરીરના ભાગોમાંથી કાર્બન ડાયોક્સાઇડ યુક્ત રુધિર હૃદયના કયા ખંડમાં પ્રવેશે છે? જવાબ બી જમણા કર્ણક. ત્રણ, હૃદયના કયા ખંડોમાં ઓક્સિજન યુક્ત રુધિર હોય છે? જવાબ સી ડાબા કર્ણક અને ડાબા ક્ષેપકમાં. ચાર, હૃદયના કયા ખંડમાંથી રુધિર ફેફસામાં આવે છે? જવાબ એ જમણા ક્ષેપક. પાંચ, હૃદયનો કયો ખંડ સૌપ્રથમ ઓક્સિજન યુક્ત રુધિર મેળવે છે? જવાબ ડી ડાબુ કર્ણક. છ, કયા પ્રાણીઓમાં પરિવહન તંત્રનો અભાવ છે? જવાબ સી વાદળી અને જળવ્યાળ. પ્રશ્ન બે, ખાલી જગ્યા પૂરો. એક, શિરામાં ખાલી જગ્યા આવેલા હોય છે જે રુધિરને માત્ર હૃદય તરફની દિશામાં જ જવા દે છે. તો જવાબમાં આવશે વાલ્વ. બે, ઓક્સિજન યુક્ત રુધિરને ફેફસામાંથી હૃદય તરફ લાવતી રુધિર વાહિનીઓને ખાલી જગ્યા કહે છે. તો જવાબમાં આવશે ફુફ્ફુસીય શિરા. ત્રણ, હૃદયના ઉપરના બે ખંડોને ખાલી જગ્યા કહે છે. તો જવાબમાં આવશે કર્ણકો. ચાર, ફુફ્ફુસીય ધમની દ્વારા રુધિર ખાલી જગ્યામાં વહન પામે છે. તો જવાબમાં આવશે ફેફસા. પાંચ, ડોક્ટર ખાલી જગ્યા સાધન દ્વારા હૃદયના ધબકારા સાંભળી હૃદયની પરિસ્થિતિ વિશેનો તાગ મેળવે છે. તો જવાબમાં આવશે સ્ટેથોસ્કોપ. છ, મનુષ્યના ઉત્સર્જન તંત્રનો અગત્યનો અવયવ ખાલી જગ્યા છે. તો જવાબમાં આવશે મૂત્રપિંડ. સાત, મૂત્રવાહિની ખાલી જગ્યા અને ખાલી જગ્યાને જોડતી નળી છે. તો જવાબમાં આવશે મૂત્રપિંડ અને પછીની ખાલી જગ્યામાં જવાબ આવશે મૂત્રાશય. આઠ, હિમોગ્લોબિન એ ખાલી જગ્યા કોષોમાં હાજર હોય છે. તો જવાબમાં આવશે રક્તકણો. નવ, ધમની અને શિરાઓ ખાલી જગ્યાના જાડા સ્વરૂપે જોડાયેલા હોય છે. તો જવાબમાં આવશે કેશિકાઓ. દસ, હૃદયનું લયબદ્ધ સંકોચન અને વિકોચન એ ખાલી જગ્યા કહેવાય છે. તો જવાબમાં આવશે હૃદયના ધબકારા. અગિયાર, મનુષ્યના મૂત્રમાં રહેલું મુખ્ય ઉત્સર્ગ દ્રવ્ય ખાલી જગ્યા છે. તો જવાબમાં આવશે યુરિયા.
બાર. મૂત્રપિંડ એ પ્રવાહી સ્વરૂપે શરીરના કચરાનો નિકાલ કરે છે, જેને ખાલી જગ્યા કહે છે. તો જવાબમાં આવશે મૂત્રમ. તેર. ખાલી જગ્યા દ્વારા ચૂસક પુલ રચાય છે, જેથી પાણી ખૂબ જ ઊંચાઈ સુધી ઉપર જઈ શકે છે. તો જવાબમાં આવશે બાષ્પોત્સર્જન. પ્રશ્ન ત્રણ. નીચેના પ્રશ્નોના માત્ર ઉત્તર લખો. એક. હૃદયમાંથી કાર્બન ડાયોક્સાઇડ યુક્ત રુધિરને ફેફસા સુધી પહોંચાડતી રુધિર વાહિનીઓ કઈ કઈ છે? તો જવાબમાં આવશે ફુફુસીય ધમની. બે. ફુફુસીય શિરામાં કેવું રુધિર હોય છે? જવાબ ઓક્સિજન યુક્ત રુધિર. ત્રણ. હૃદયના નીચેના બે ખંડોને શું કહે છે? તો જવાબમાં આવશે ક્ષેપકો. ચાર. રુધિરનું પ્રવાહી માધ્યમ કયા નામથી ઓળખાય છે? જવાબ રુધિર રસ. પાંચ. રુધિરના ગાળણની પ્રક્રિયા કયા અવયવમાં થાય છે? જવાબ મૂત્રપિંડ. છ. મૂત્રપિંડમાંથી છૂટું પડેલું મૂત્ર ક્યાં એકઠું થાય છે? જવાબ મૂત્રાશય. સાત. પાણી અને ખનિજ ક્ષારોના દ્રાવણના વહન માટેની વાહક પેશી કઈ છે? જવાબ જલવાહક પેશી. પ્રશ્ન ચાર. નીચેના વિધાનોમાંથી ખરા વિધાન સામે ખરાની અને ખોટા વિધાન સામે ખોટાની નિશાની કરો. એક. હિમોગ્લોબિનની હાજરીને લીધે શરીરના કોઈ ભાગમાંથી નીકળતું રુધિર થોડી વારમાં ગંઠાઈ જાય છે. તો જવાબમાં આવશે ખોટું. બે. હૃદયના ધબકારા અને નાડીદર બંનેની સંખ્યા સરખી હોય છે. તો જવાબમાં આવશે સાચું. ત્રણ. ધમનીમાં રુધિર શાંત પ્રવાહે એકધારું વહે છે. તો જવાબમાં આવશે ખોટું. ચાર. શીરામાં વાલ્વ હોતા નથી જ્યારે ધમનીમાં વાલ્વ હોય છે. તો જવાબમાં આવશે ખોટું. પાંચ. રક્તકણો લાલ રંગના અને શ્વેતકણો સફેદ રંગના હોય છે. તો જવાબમાં આવશે સાચું. છ. કર્ણકો કરતા ક્ષેપકો કદમાં મોટા છે. તો જવાબમાં આવશે સાચું. સાત. કર્ણકો કરતા ક્ષેપકોની દિવાલ જાડી હોય છે. તો જવાબમાં આવશે સાચું. આઠ. હૃદયના ખંડોની દિવાલ એ સ્નાયુઓની બનેલી છે. તો જવાબમાં આવશે સાચું. નવ. ફુફુસીય ધમની ઓક્સિજન યુક્ત રુધિરનું વહન કરે છે. તો જવાબમાં આવશે ખોટું. દસ. ઉચ્છ્વાસ દરમિયાન ફેફસા દ્વારા કાર્બન ડાયોક્સાઇડ ઉત્સર્જક દ્રવ્ય તરીકે નિકાલ પામે છે. તો જવાબમાં આવશે સાચું. પ્રશ્ન પાંચ. નીચેના પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખો. એક. રુધિરમાં હિમોગ્લોબિનનું કાર્ય શું છે? જવાબ: રુધિરમાં રહેલું હિમોગ્લોબિન ઓક્સિજન સાથે જોડાય છે અને શરીરના બધા ભાગોના કોષોને ઓક્સિજન પહોંચાડે છે. બે. રુધિરમાં રહેલા શ્વેતકણોનું કાર્ય શું છે? જવાબ: રુધિરમાં રહેલા શ્વેતકણો શરીરમાં પ્રવેશતા રોગના જંતુઓ સામે સામનો કરી શરીરને રોગમુક્ત રાખે છે. ત્રણ. રુધિર વાહિનીઓના પ્રકાર જણાવો. જવાબ: રુધિર વાહિનીઓના ત્રણ પ્રકાર છે. એક ધમની, બે શિરા, ત્રણ કેશિકાઓ. ચાર. ધમની કોને કહે છે? જવાબ: હૃદયમાંથી રુધિરને શરીરના વિવિધ ભાગો તરફ લઈ જતી રુધિર વાહિનીને ધમની કહે છે.
પાંચ. શિરા કોને કહે છે? જવાબ: શરીરના વિવિધ ભાગોમાંથી રુધિરને હૃદય તરફ લઈ જતી રુધિર વાહિનીને શિરા કહે છે. છ. ધમનીની દિવાલ જાડી અને સ્થિતિસ્થાપક શા માટે હોય છે? જવાબ: ધમનીમાં રુધિરનો પ્રવાહ ઝડપી અને વધુ દબાણે થતો હોવાથી ધમનીની દિવાલ જાડી અને સ્થિતિસ્થાપક હોય છે. સાત. નાડીદર એટલે શું? જવાબ: એક મિનિટમાં થતા નાડી ધબકારની સંખ્યાને નાડીદર કહે છે. આઠ. આરામદાયી સ્થિતિમાં મનુષ્યમાં નાડીદર જણાવો. જવાબ: આરામદાયી સ્થિતિમાં મનુષ્યમાં નાડીદર બોતેર થી એંસી જેટલો હોય છે. નવ. ફુફ્ફુસીય શિરામાં રુધિરનું વહન ક્યાંથી કઈ તરફ થાય છે? જવાબ: ફુફ્ફુસીય શિરામાં રુધિરનું વહન ફેફસામાંથી હૃદયના ડાબા કર્ણક તરફ થાય છે. દસ. હૃદયના કદ વિશે જણાવો. જવાબ: હૃદય સામાન્ય રીતે માણસની હાથની મુઠ્ઠી જેટલા કદનું છે. અગિયાર. હૃદયના કયા ભાગમાં ઓક્સિજન યુક્ત અને કયા ભાગમાં કાર્બન ડાયોક્સાઇડ યુક્ત રુધિર હોય છે? જવાબ: હૃદયના ડાબા ભાગમાં ઓક્સિજન યુક્ત રુધિર અને તેના જમણા ભાગમાં કાર્બન ડાયોક્સાઇડ યુક્ત રુધિર હોય છે. બાર. રુધિર કેશિકાઓ કોને કહે છે? જવાબ: પેશીઓ પાસે ધમનીઓની નાની વાહિકાઓ અને શિરાઓને જોડતી વધુ પાતળી નળીઓને રુધિર કેશિકાઓ કહે છે. તેર. મનુષ્યના ઉત્સર્જન તંત્રના અવયવો જણાવો. જવાબ: મનુષ્યના ઉત્સર્જન તંત્રના અવયવો મૂત્રપિંડ, મૂત્રવાહિની, મૂત્રાશય, મૂત્રમાર્ગ અને મૂત્રછિદ્ર છે. ચૌદ. રુધિરના જુદા જુદા ઘટકોના નામ આપો. જવાબ: રુધિરના ઘટકોના રુધિરરસ, રક્તકણો, શ્વેતકણો ઉપરાંત રુધિર કણિકાઓ છે. પંદર. રુધિરનો રંગ લાલ શેના કારણે હોય છે? જવાબ: રુધિરના રક્તકણોમાં હિમોગ્લોબિન નામનું લાલ રંજક દ્રવ્ય હોય છે. રુધિરમાં હિમોગ્લોબિનની હાજરીને લીધે રુધિરનો રંગ લાલ હોય છે. પ્રશ્ન છ. વ્યાખ્યા આપો. એક. ઉત્સર્જન. જવાબ: કોષો દ્વારા ઉત્પન્ન થતા નકામા અને હાનિકારક પદાર્થોને શરીરમાંથી બહાર નિકાલ કરવાની ક્રિયાને ઉત્સર્જન કહે છે. બે. પેશી. જવાબ: સજીવોમાં કોષોના સમૂહ ચોક્કસ પ્રકારના કાર્ય કરવા માટે એકઠા થાય છે તેને પેશી કહે છે. પ્રશ્ન સાત. નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર લખો. એક. રુધિરના ઘટકો જણાવી તે દરેકના કાર્ય લખો. જવાબ: રુધિરના ઘટકો અને તે દરેકના કાર્ય નીચે મુજબ છે. એક. રુધિર રસ. તે શરીરમાં પોષક દ્રવ્યોનું વહન કરે છે. બે. રક્તકણો. જવાબ: તે શરીરના કોષોમાં ઓક્સિજન પહોંચાડે છે. ત્રણ. શ્વેતકણો. જવાબ: તે શરીરનું રોગ સામે રક્ષણ કરે છે. ચાર. રુધિર કણિકાઓ. જવાબ: તે રુધિરને ગંઠાઈ જવાની ક્રિયામાં મદદ કરે છે.
બે. રુધિરના કાર્યો જણાવો. જવાબ: રુધિરના કાર્યો. એક. તે શરીરમાં પોષક દ્રવ્યો, ઓક્સિજન અને કાર્બન ડાયોક્સાઇડનું વહન કરે છે. બે. તે શ્વેતકણોની મદદથી રોગના જંતુઓ સામે સામનો કરી શરીરને રોગ સામે રક્ષણ આપે છે. ત્રણ. ઘા પડે ત્યારે રુધિર ગંઠાઈ જઈ વધુ રુધિર વહી જતું અટકાવે છે. ચાર. તે શરીરનું તાપમાન જાળવી રાખે છે. ત્રણ. રુધિર વાહિનીના પ્રકાર જણાવી દરેક વિશે ટૂંકમાં સમજાવો. જવાબ: રુધિર વાહિનીના પ્રકાર નીચે મુજબ છે. એક. ધમની, બે. શિરા, ત્રણ. કેશિકાઓ. એક. ધમની. તે હૃદયમાંથી રુધિરને શરીરના વિવિધ ભાગો તરફ લઈ જાય છે. તેમાં સામાન્ય રીતે ઓક્સિજનયુક્ત રુધિર હોય છે. ધમનીની દિવાલ પ્રમાણમાં જાડી અને સ્થિતિસ્થાપક હોય છે. તેમાં રુધિર ઊંચા વેગ અને દબાણથી વહન પામે છે. બે. શિરા. તે શરીરના વિવિધ ભાગોમાંથી રુધિરને હૃદય તરફ લાવે છે. તેમાં સામાન્ય રીતે કાર્બન ડાયોક્સાઇડયુક્ત રુધિર હોય છે. શિરાની દિવાલ પાતળી હોય છે. શિરામાં વાલ્વ હોય છે. ત્રણ. કેશિકાઓ. ધમનીઓ નાની નાની વાહિકાઓમાં વિભાજિત થાય છે. વાહિકાઓ કોષો પાસે વધુ પાતળી બારીક નળીઓ જાળા રૂપે વિભાજિત થાય છે. આને કેશિકાઓ કહે છે. કેશિકાઓ કોષોને પોષક દ્રવ્યો અને ઓક્સિજન આપી ફરીથી જોડાણ પામી શિરાઓ બનાવે છે, જે રુધિરને હૃદય તરફ લઈ જાય છે. આમ કેશિકાઓ ધમની અને શિરા વચ્ચે જાળા સ્વરૂપે વિસ્તરેલી રચના છે. પ્રશ્ન ચાર. વનસ્પતિ અને પ્રાણીઓમાં ઘટકોનું વહન શા માટે જરૂરી છે? સમજાવો. જવાબ: વનસ્પતિ અને પ્રાણીઓને પોતાનું અસ્તિત્વ ટકાવી રાખવા માટે ખોરાક, પાણી અને ઓક્સિજનની જરૂર છે. સજીવોને આ બધું શરીરના એક ભાગથી બીજા ભાગમાં પહોંચાડવું જરૂરી છે. વનસ્પતિ અને પ્રાણીઓમાં ઉત્પન્ન થતા નકામા પદાર્થો એટલે કે ઉત્સર્ગ પદાર્થો શરીરના જે ભાગમાંથી નિકાલ કરી શકાય ત્યાં પહોંચાડવા પડે છે. આ બધું કરવા માટે પોષક દ્રવ્યો, ઓક્સિજન, ઉત્સેચકો, અંતઃસ્ત્રાવો અને ઉત્સર્ગ પદાર્થનું એક સ્થાનેથી તેમના કાર્યક્ષેત્રે પહોંચાડવા તે ઘટકોનું વહન કરવું જરૂરી બને છે. પાંચ. પર્ણરંધ્ર એટલે શું? પર્ણરંધ્રના બે કાર્યો આપો. જવાબ: વનસ્પતિના પર્ણોની સપાટી પર નાના છિદ્રો આવેલા છે, તેને પર્ણરંધ્રો કહે છે. પર્ણરંધ્રો રક્ષક કોષોથી ઘેરાયેલા હોય છે. પર્ણરંધ્રના બે કાર્યો નીચે મુજબ છે. એક. વનસ્પતિના પર્ણરંધ્રો દ્વારા વધારાના પાણીનો બાષ્પોત્સર્જનની ક્રિયા દ્વારા બાષ્પ સ્વરૂપે બહાર નિકાલ થાય છે. બે. વનસ્પતિની પ્રકાશ સંશ્લેષણની ક્રિયા અને શ્વસન ક્રિયા દરમિયાન પર્ણરંધ્રોમાં વાત વિનિમય થાય છે.
શું વનસ્પતિમાં બાષ્પોત્સર્જનનો કોઈ મહત્વનો ફાળો છે? સમજાવો. જવાબ: વનસ્પતિમાં થતી બાષ્પોત્સર્જનની ક્રિયા વડે વધારાનું પાણી બહાર નિકાલ પામે છે. આથી વનસ્પતિ તથા આજુબાજુ ઠંડક પ્રાપ્ત થાય છે. બાષ્પોત્સર્જન દ્વારા પાણી બાષ્પ સ્વરૂપે ઉડી જાય છે ત્યારે ચૂસક પુલ રચાય છે, જેથી મૂળથી ખૂબ ઊંચાઈએ આવેલા પર્ણો સુધી પાણી પહોંચાડી શકાય છે, જે પ્રકાશ સંશ્લેષણની ક્રિયામાં પર્ણોને ઉપયોગી બને છે. મૂળથી પર્ણ સુધી રચાયેલ પાણીનો સળગ સ્તંભ જમીનમાંથી પાણી અને ખનિજ ક્ષારો દ્રાવણ રૂપે વનસ્પતિના ભાગોમાં પહોંચાડવા માટેનું શોષક બળ પૂરું પાડે છે. આમ વનસ્પતિમાં બાષ્પોત્સર્જનનો મહત્વનો ફાળો છે. સાત. શા માટે ઉત્સર્ગ દ્રવ્યોનો નિકાલ થવો જરૂરી છે? જવાબ: શરીરમાં થતી જૈવિક ક્રિયાઓ દરમિયાન કોષોમાં કેટલાક બિનઉપયોગી અને નુકસાનકારક ઝેરી પદાર્થોનું નિર્માણ થાય છે. શરીરના કોષોમાં ઉત્પન્ન થયેલા આ ઝેરી પદાર્થોને ઉત્સર્ગ દ્રવ્યો કહે છે. ઉત્સર્ગ દ્રવ્યો ઝેરી અને શરીરને નુકસાનકારક હોવાથી તેમને શરીરમાંથી દૂર કરવા પડે છે. આથી ઉત્સર્ગ દ્રવ્યોનો સમયાંતરે શરીરમાંથી નિકાલ થવો જરૂરી છે. પ્રશ્ન આઠ. મનુષ્યના ઉત્સર્જન તંત્રની નામનિર્દેશવાળી આકૃતિ અહીંયા દોરવાની છે. અહીંયા આકૃતિ દોરેલી છે તે જુઓ. જમણું મૂત્રપિંડ દર્શાવેલું છે, ડાબું મૂત્રપિંડ દર્શાવેલું છે, મૂત્રવાહિની, મૂત્રાશય, મૂત્રમાર્ગ, મૂત્રછિદ્ર. આટલા નામો વાળી આપણે આકૃતિ નામનિર્દેશવાળી અહીંયા દોરવાની છે. પ્રશ્ન આઠ. વૈજ્ઞાનિક કારણો આપી સમજાવો. એક. શરીરના કોઈ ભાગ પર ઘા પડતા તેમાંથી વહેતું રુધિર થોડી વારમાં બંધ થઈ જાય છે. એક. શરીરના કોઈ ભાગ પર ઘા પડતા તેમાંથી રુધિર વહેવા માંડે છે. બે. રુધિર હવાના સંપર્કમાં આવતા ગંઠાઈ જવાની કુદરતી પ્રક્રિયા શરૂ થાય છે. આ પ્રક્રિયા થવા માટે રુધિર રસનું ખાસ પ્રોટીન અને રુધિર કણિકાઓ અગત્યનો ભાગ ભજવે છે. ત્રણ. આથી ઘા પર તાતણાનો સ્તર જામે છે.
આમ રુધિર ગંઠાઈ જવાના ગુણને લીધે ઘામાંથી વહેતું રુધિર થોડી વારમાં બંધ થઈ જાય છે.
બે. રુધિરમાંના શ્વેતકણો આપણા શરીરમાંના સૂક્ષ્મ સૈનિકો છે. જવાબ. એક. રુધિરમાંના શ્વેતકણો શરીરનું રોગ સામે રક્ષણ કરવાનું કાર્ય કરે છે. બે. શરીરમાં દાખલ થયેલા રોગના જંતુઓનો શ્વેતકણો સામનો કરે છે અને રોગના જંતુઓનો નાશ કરી શરીરમાં રોગ થતો અટકાવે છે. ત્રણ. આમ શ્વેતકણો રોગના જંતુઓ સામે લડવાનું સૈનિક જેવું કાર્ય કરતા હોવાથી અને તેમનું કદ સૂક્ષ્મ હોવાથી તેમને શરીરમાંના સૂક્ષ્મ સૈનિકો કહેવાય છે.
પ્રશ્ન નવ, તફાવતના બે મુદ્દા લખો. એક, રક્તકણો, શ્વેતકણો. રક્તકણોમાં જુઓ એક નંબર, તે લાલ રંગના રુધિરના કોષો છે. શ્વેતકણોમાં જુઓ નંબર એક, તે સફેદ રંગના રુધિરના કોષો છે. રક્તકણો બે, તેમાં હિમોગ્લોબિન નામનું રંજક દ્રવ્ય આવેલું છે. શ્વેતકણોમાં જુઓ નંબર બે, તેમાં હિમોગ્લોબિન નામનું રંજક દ્રવ્ય આવેલું નથી. રક્તકણોમાં જુઓ નંબર ત્રણ, તે શરીરના કોષોને ઓક્સિજન પહોંચાડે છે. શ્વેતકણોમાં જુઓ નંબર ત્રણ, તે રોગના જંતુઓ સામે લડી શરીરને રોગ સામે રક્ષણ આપે છે. બે, ધમની શિરા. ધમનીમાં જુઓ નંબર એક, તે હૃદયથી શરીરના વિવિધ ભાગો તરફ રુધિર લઈ જતી રુધિર વાહિની છે. શિરામાં જુઓ નંબર એક, તે શરીરના વિવિધ ભાગો તરફથી હૃદય તરફ રુધિર લઈ જતી રુધિર વાહિની છે. ધમનીમાં જુઓ નંબર બે, તેમાં રુધિર ઊંચા દબાણથી વહન પામે છે. શિરામાં જુઓ નંબર બે, તેમાં રુધિર શાંત પ્રવાહે એક ધારું વહન પામે છે. ધમનીમાં જુઓ નંબર ત્રણ, તેમાં વાલ્વ હોતા નથી. શિરામાં જુઓ નંબર ત્રણ, તેમાં વાલ્વ હોય છે. ધમનીમાં જુઓ નંબર ચાર, તેની દિવાલ સ્થિતિસ્થાપક અને જાડી છે. શિરામાં જુઓ નંબર ચાર, તેની દિવાલ પાતળી અને ઓછી સ્થિતિસ્થાપક હોય છે. ત્રણ, કર્ણકો, ક્ષેપકો. કર્ણકોમાં જુઓ નંબર એક, તે હૃદયના ઉપલા ખંડો છે. ક્ષેપકો એક, તે હૃદયના નીચેના ખંડો છે. કર્ણકોમાં જુઓ નંબર બે, તેની દિવાલ પાતળી છે. ક્ષેપકોમાં જુઓ નંબર બે, તેની દિવાલ જાડી છે. કર્ણકોમાં જુઓ નંબર ત્રણ, તે શરીરના અંગોમાંથી રુધિર મેળવે છે. ક્ષેપકોમાં જુઓ નંબર ત્રણ, તે હૃદયના કર્ણકોમાંથી રુધિર મેળવે છે. કર્ણકોમાં જુઓ નંબર ચાર, તેમાંથી રુધિર ક્ષેપકોમાં વહન પામે છે. ક્ષેપકોમાં નંબર ચાર, તેમાંથી રુધિર હૃદયના બહારના ભાગોમાં વહન પામે છે. ચાર, જલવાહક પેશી, અન્નવાહક પેશી. જલવાહક પેશીમાં જુઓ નંબર એક, તે મૂળે ચૂસેલા પાણી અને ખનિજ દ્રવ્યોના દ્રાવણનું વહન કરે છે. અન્નવાહક પેશીમાં જુઓ નંબર એક, તે પ્રકાશ સંશ્લેષણીય નિપજોનું વહન કરે છે. જલવાહક પેશી નંબર બે, તેમાં વહન ફક્ત ઉપરની દિશા તરફ થાય છે. અન્નવાહક પેશીમાં જુઓ નંબર બે, તેમાં વહન ઉપર અને નીચે બંને દિશામાં થાય છે. પ્રશ્ન દસ, જોડકા જોડો. એ અને બી. એક, પર્ણરંધ્ર, તો જવાબમાં આવશે બી, બાષ્પોત્સર્જન. બે, જલવાહક પેશી, તો જવાબમાં આવશે ડી, પાણીનું વહન. ત્રણ, મૂળ રોમ, તો જવાબમાં આવશે એ, પાણીનું શોષણ. ચાર, અન્નવાહક પેશી, તો જવાબમાં આવશે સી, ખોરાકનું વહન.
પ્રવૃત્તિઓ. એક. આરામદાયી સ્થિતિમાં મનુષ્યમાં નાડીદર શોધવો. પદ્ધતિ. એક. તમારા જમણા હાથની મધ્યમાં અને તર્જનીને ડાબા કાંડાની અંદરની બાજુએ મૂકો. બે. તેમાં થતા ધબકારાને સાંભળવા પ્રયત્ન કરો. ત્રણ. એક મિનિટમાં થતા નાડી ધબકારની સંખ્યા ગણો. ચાર. તમારા સહાધ્યાયીઓના એક મિનિટમાં થતા નાડી ધબકારની સંખ્યા ગણો. તમારા અવલોકન કોષ્ટકમાં નોંધવાના છે. એ કોષ્ટકમાં નાડી અને ધબકાર આપેલા છે. નાડી કોષ્ટક, નાડી ધબકાર, ક્રમાંક, નામ અને નાડી દર આપેલો છે. એક નંબરમાં જુઓ, નામમાં એ નાડી દર કેટલો છે? ચુમ્મોતેર. બે, નામ બી, નાડી દર કેટલો છે? બોતેર. ત્રણ, સી, નાડી દર પંચોતેર છે. ચાર, ડી, નાડી દર કેટલો છે? ચુમ્મોતેર. પાંચ, નામ ઈ, નાડી દર છે સિત્યોતેર. નિર્ણય: આરામદાયી સ્થિતિમાં મનુષ્યમાં નાડી દર બોતેર થી એંસી હોય છે. પ્રશ્ન બે. સાદું સ્ટેથોસ્કોપ બનાવવું. તેની મદદથી હૃદયના ધબકારા અને નાડી દર માપવા. સાધન સામગ્રી: છ સાત સેમી વ્યાસ ધરાવતી નાની ગળણી, રબરની ટ્યુબ. પદ્ધતિ. એક. છ સાત સેમીનો વ્યાસ ધરાવતી એક નાની ગળણી લો. બે. તેની પર રબરની ટ્યુબ ચુસ્તપણે લગાવો. ત્રણ. રબરને ખેંચીને ગળણીના મોં પર લાવો અને ચુસ્તપણે રબર બેન્ડથી બાંધો. ચાર. ટ્યુબનો એક ખુલ્લો છેડો તમારા કાન આગળ રાખો.
ગળણીનો પહોળો ભાગ હૃદય નજીક છાતી પર રાખો. ધ્યાનથી સાંભળો. પાંચ. એક મિનિટમાં થતા હૃદયના ધબકારા માપો. છ. ચારથી પાંચ મિનિટ સુધી દોડો અને પછી એક મિનિટમાં થતા હૃદયના ધબકારા માપો. નાડી દર પણ માપો. સાત. તમારા સહાધ્યાયીના પણ આ જ રીતે હૃદયના ધબકારા અને નાડી દર માપો.
તમારા અવલોકનો કોષ્ટકમાં નોંધો. કોષ્ટક: હૃદયના ધબકારા અને નાડી દર. વિદ્યાર્થીનું નામ, આરામદાયી સ્થિતિ અને દોડ્યા પછી. આરામદાયી સ્થિતિમાં હૃદયના ધબકારા, નાડી દર. દોડ્યા પછીમાં જુઓ, હૃદયના ધબકારા, નાડી દર. વિદ્યાર્થીના નામમાં જુઓ, એ હૃદયના ધબકારા છે ચુમ્મોતેર, નાડી દર છે ચુમ્મોતેર. દોડ્યા પછીમાં જુઓ, હૃદયના ધબકારા છે એંસી, નાડી દર છે એંસી. પી આરામદાયી સ્થિતિમાં હૃદયના ધબકારા છે બોતેર, નાડી દર છે બોતેર. દોડ્યા પછી હૃદયના ધબકારા છે બ્યાસી, નાડી દર છે બ્યાસી. સી આરામદાયી સ્થિતિમાં હૃદયના ધબકારા છે પંચોતેર, નાડી દર છે પંચોતેર. દોડ્યા પછી હૃદયના ધબકારા છે એંસી, નાડી દર છે એંસી. ડી આરામદાયી સ્થિતિમાં હૃદયના ધબકારા છે ચુમ્મોતેર, નાડી દર છે ચુમ્મોતેર. દોડ્યા પછી હૃદયના ધબકારા છે ઓગણએંસી, નાડી દર પણ ઓગણએંસી છે.
ઈ આરામદાયી સ્થિતિમાં હૃદયના ધબકારા છે સિત્યોતેર, નાડી દર સિત્યોતેર. દોડ્યા પછી હૃદયના ધબકારા છે બ્યાસી, નાડી દર પણ છે બ્યાસી. નિર્ણય: હૃદયના ધબકારનો દર અને નાડી દર લગભગ સરખા હોય છે. દોડ્યા પછી હૃદયના ધબકારનો દર અને નાડી દર સામાન્ય સ્થિતિ વખતના દર કરતાં વધારે હોય છે.
ત્રણ. વનસ્પતિનું પ્રકાંડ પાણી અને ખનિજ ક્ષારોનું દ્રાવણનું વહન કરે છે તે દર્શાવવું. સાધન સામગ્રી: કાચનો પ્યાલો, કુમળું પ્રકાંડ ધરાવતો છોડ, બ્લેડ, પાણી, લાલ શાહી. પદ્ધતિ એક. એક કાચનો પ્યાલો લો. બે. પ્યાલાનો ત્રીજો ભાગ ભરાય તેટલું તેમાં પાણી લો. ત્રણ. પાણીમાં લાલ શાહીના થોડાક ટીપાં ઉમેરી પાણી લાલ રંગનું બનાવો. ચાર. કુમળા પ્રકાંડવાળો છોડ લઈ પ્રકાંડને આધાર પાસેથી બ્લેડ વડે કાપો. પાંચ. આકૃતિમાં દર્શાવ્યા મુજબ તે છોડને લાલ રંગના પાણી ભરેલા પ્યાલામાં મૂકો. છ. બીજા દિવસે છોડના પ્રકાંડ અને શાખાઓનું અવલોકન કરો. અવલોકન: છોડનું પ્રકાંડ અને શાખાઓ લાલ રંગની બનેલી જણાય છે. નિર્ણય: વનસ્પતિનું પ્રકાંડ પાણી અને ખનિજ ક્ષારોના દ્રાવણનું વહન કરે છે.
વિડીયો જોવા બદલ આભાર. આશા છે કે તમને વિડીયો પસંદ આવ્યો હશે. તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.